3 વર્ષ બાદ અમદાવાદમાં કોરોનાથી મોત નોંધાયું છે. શહેરની એલજી હોસ્પિટલમાં 18 વર્ષીય ગર્ભવતી યુવતી તેમજ અન્ય 47 વર્ષીય મહિલાનું મૃત્યુ કોરોનાથી થયું છે. ભાજપે કડી વિધાનસભા માટે રાજેન્દ્ર ચાવડા અને વિસાવદર માટે કિરીટ પટેલના નામની જાહેરાત કરી છે. ઉમેદવારી પત્ર ભરવાનો આજે અંતિમ દિવસ છે. હવામાન વિભાગે ગુજરાતના વિવિધ સ્થળોએ 7 દિવસ સુધી હળવા વરસાદની આગાહી કરી છે. 20થી 30 જૂન દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની શક્યતા દર્શાવાઈ છે. ગુજરાતમાં કોરોના એક્ટિવ કેસનો આંકડો રવિવારે 320ને પાર ગયો હતો. ગત 24 કલાકમાં નવા 55 કેસ નોંધાયા હતા. સૌથી વધુ એક્ટિવ કેસ અમદાવાદમાં છે. સત્તાવાર ચોમાસા માટે ગુજરાતીઓને હજુ રાહ જોવી પડશે. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ નબળી પડતા ચોમાસું 15 જૂન આસપાસ Gujarat પહોંચે તેવી શક્યતા છે. મુંબઈ અમદાવાદ વચ્ચે દોડનારી બુલેટ ટ્રેનની જાપાનમાં ટ્રાયલ શરૂ થઈ ગઈ છે. જાપાન વ્યૂહાત્મક ભાગીદારી હેઠળ ભારતને 2026 સુધીમાં બુલેટ ટ્રેન સોંપશે. મુંબઈ સામેની એલિમિનેટર મેચ પહેલા પંજાબ કિંગ્સની માલિક પ્રીતિ ઝિંટાએ ગુજરાતના સુપ્રસિદ્ધ ધામ અંબાજી ખાતે દર્શન કરી આશીર્વાદ લીધા હતા. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અનુસાર ગુજરાતમાં 10 જૂન સુધીમાં ચોમાસું પહોંચે તેવી શક્યતા છે, જ્યારે હવામાન વિભાગ મુજબ ચોમાસું પહોંચવામાં વિલંબ થઈ શકે છે. મે મહિનામાં દેશનું GST કલેક્શન 2 લાખ કરોડને પાર ગયું છે. ગત મહિને સરકારને 2.1 લાખ કરોડની આવક થઈ હતી. ગુજરાતમાં પણ GSTની આવક 6% વધી છે. આજે વિશ્વ દૂધ દિવસ છે. Gujarat રાજ્ય વાર્ષિક 18 મિલિયન ટન દૂધ ઉત્પાદન સાથે ભારતના કુલ દૂધ ઉત્પાદનમાં 7.5% જેટલો ફાળો આપે છે.